આપ બધાનું હાર્દિક સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ પ્રોફાઇલ છે. હવે આગળ વાત કરીએ મિત્રો આ ગાયની, તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સિંગ પેટર્નની વાત કરીએ મિત્રો તો સિંગ પણ ઉપરની તરફ વળે છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને વાત કરીએ મિત્રો તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં છે. હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરીએ આપણે તો આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે. હવે નીચે શું છે વાત કરીએ મિત્રો તો રાજકોટની વાછરડી છે. અને કિંમતની વાત કરું તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. અને પહેલું વેતર છે. દૂધની વાત કરીએ મિત્રો તો પાંચ લીટર જેવું દૂધ છે. સાતક દિવસ ત્યાં વિયાણી છે. અને બાપ તમારે જો આ વાછરડીનો જોવો હોય તો આપણે રાજકોટના નેવું ટકા વાછરડીવાળો જે વિડીયો છે એ મેં આ ચેનલ પર શોર્ટ્સ મૂકેલ છે, એમાં તમે જોઈ શકો છો આ વાછરડી આવી એના બાપને. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ ગારિયાધાર, અને જિલ્લાની જો તમને વાત કરીએ આપણે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનું ગામ ગારિયાધાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ થઈને આગળ વાત કરીએ તો આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું મિત્રો તો ગાયની તમે મથાવટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ મથાવટી છે. ગાયની તમને હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટ અને વેલે લંબાઈ પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો લાલ કલર છે અને સફેદ ટીલા છે એ પણ તમે જોઈ શકો છો. સિંગની વાત કરીએ મિત્રો તો એકદમ ગોળ અને અણીદાર સિંગ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો ગાયને જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે એ હાલ પહેલું વેતર છે એટલે કે ઓળખું છે મિત્રો. અને હાલ કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરું તો સાડા સાત મહિના જેવું થઈ ગયું છે આ ઓળખું ગાભણ છે. અને ગાયની કિંમતની વાત કરીએ તો પચાસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ધારી, અને જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો ધારી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. એવા બીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી દીધેલ છે. તો હવે આ જે ગાયની વાત છે એ વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ મિત્રો, તો આ ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આવી જે ગાય છે અત્યારે રેર ઓફ the rare બહુ ઓછી જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો તો આને કપિલો કલર પણ ઘણા ઘણા મિત્રો કહે છે, અથવા તો કે બ્લેક કલરની, અને ચારે જે થન છે એટલે કે આચર છે એ કાળા છે. આખી કાળી ગાય છે. ગાયની સિંગ પેટર્નની વાત કરીએ મિત્રો તો સિંગ પેટર્ન પણ બહુ સારી છે અને ગીરની જે જે કેરેક્ટર્સ છે એ આ ગાયમાં આવેલા છે. તમે સ્ક્રીન ઉપર ગાયને જોઈ શકો છો. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરીએ મિત્રો તો હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. હવે આગળ વાત કરું ગાયના વેતર વિશે તો આ ગાયને ત્રીજું વેતર છે. હા મિત્રો, આ જે ગાય છે એ વિયાઈ ગયેલ છે. હવે નીચે શું છે એ વાત કરવામાં આવે તો અને દોવામાં સાવ સોજી ગાય છે મિત્રો. નીચે શું છે વાત કરીએ તો નીચે સુંદર મજાની આ તમે લીલડી વાછડી જોઈ શકો છો મિત્રો. કપિલા ગાયમાં લીલડી વાછડી એવી એટલે બચ્ચા ખૂટ ઉપર જાય છે. બ્રીડિંગ માટે જોતી હોય તો બહુ સારી ગાય છે અને એંસી હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકાની વાત કરું ને મિત્રો, તાલુકો ઉપલેટા અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટામાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જ્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે એ મિત્રો તમે ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી મેં તમને આપી જ દીધેલ છે. તો હવે આ ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીશું અને ત્યાંથી આપણે આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ગીર ઓરિજિનલ વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી વેચાવેલ છે એની વાત કરીએ તો તમે એની કાન કટ, સિંગ પેટર્ન સાથે સાથે વાત કરીએ તો તમે એની હાઇટ જોઈ શકો છો. ઓરિજિનલ ગીર વાછડી છે, આંખ પણ નથી ખુલતી એ પણ તમે જોઈ શકો છો. હાઇટ અને બધી રીતે બહુ સારું છે. હવે એને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો સફેદ અને કાબરા એટલે લાલ અને સફેદ જેવો કલર છે, એટલે કે કાબરા ટાઈપ કલર છે અને બહુ સારી વાછરડી છે, કેમ કે ફેસ પ્રોફાઇલ બહુ સારી છે એની, તમને જોતાં જ ખ્યાલ આવી ગયો હશે. હવે મિત્રો આ જે વાછરડી છે એની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. તો તમે ત્યાંથી એની વધારે માહિતી અને કિંમતની જે કંઈ વાતચીત છે તમે રૂબરૂ જઈ અથવા તો કોઈક ફોન કરી અને એના માલિક સાથે વાતચીત કરી શકો છો. હવે મિત્રો આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની તમને વાત કરું ને તો કે તાલુકો વંથલી અને જિલ્લાની જો તમને વાત કરું ને તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો જુનાગઢ જિલ્લાનો તાલુકો વંથલી છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વીડિયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે કંઈ છે એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો આ ચોથા નંબર ઉપરની વાછરડીની વાત જે છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આપણે આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગીર ધણખૂટ જોઈ શકો છો, તો આજે આ ખૂટ વેચાવા આવેલ છે. ખૂટની વાત કરીએ મિત્રો તો ખૂંટની તમે હાઇટ જોઈ શકો છો, એનો હમ્પ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો એની નાની નાની શિંગડી જોઈ શકો છો, એટલે કે સિંગ પેટર્ન. આગળ વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ખૂંટની તમે હાઇટ પણ જોઈ શકો છો, પૂરતી હાઇટ છે. હવે ખૂંટના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં તો નથી પણ લીલડા કલરમાં છે. અને આ જે કલર છે એ વધારે પડતી અત્યારે ડિમાન્ડ છે, એટલે કે માંગ છે લીલડા વાછડાઓની. એટલે લીલા કલરના એટલે કે સફેદ કલરના જે વાછડું છે એ વધારે પડતા ગોતતા હોય છે, તો એ પ્રમાણે આ ખૂંટ છે. મિત્રો, ખૂંટની વધારે કંઈ માહિતી તો મારી પાસે નથી, પણ બ્લડ લાઇનની જે કંઈ તમારે વાતચીત કરવાની હોય તમે એના માલિક સાથે કરી લેજો. પણ હવે આની તમને કિંમતની વાત કરું તો એના માલિકે મને કિંમત જણાવેલ છે, તો પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એના માલિકે રાખેલ છે, એ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. હવે અહીંયાથી આપણે આગળ વધીએ અને આ ખોટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો ગામ તળાજા, તાલુકો તળાજા અને જિલ્લાની વાત કરીએ તો ભાવનગરમાં આ ખોટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. મિત્રો, ફેસ પ્રોફાઇલ એ કટે બધી રીતે બહુ સારો ખૂટ છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમારે એમાં તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારું જે પશુ છે એની અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. હવે મિત્રો, ખોટ ઉપર ફરી પાછા આવીએ તો એના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.